જે ગણેશ ઉત્સવને લઈ કેવી રીતની તૈયારીઓ છે?
જય શ્રી ગણેશ. આ વર્ષના શ્રી ગણેશ ઉત્સવમાં પોલીસ તંત્ર, સુરતમાં પાલિકા સાથે સંકલન કરીને સંપૂર્ણ વ્યવસ્થા ગોઠવાઈ ચૂકી છે અને ઓનલાઈન પરમિટનું કામ અમારી વેબસાઇટ પર અને એપ્લિકેશન દ્વારા લોકો મંડળો લે તે ફરજિયાત છે, તેનું પણ આપણે પાલન કરીએ. અને જે ગણેશ ઉત્સવ સમિતિ વર્ષોથી માટી મૂર્તિ અભિયાન ચલાવી રહી છે અને એના આધાર પર અમે લોકો ટોપ 30ને ઇનામ આપીએ છીએ, તે રાજ્ય સરકાર દ્વારા પણ આ ફરી કન્સેપ્ટ લીધો છે, તે બદલ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેઓએ અમને સહકાર આપીને આ ગણેશ ઉત્સવ સારી રીતે ઉજવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે.
ગણેશ વિસર્જનને લઈને કેવી રીતની તૈયારીઓ?
ગણેશ વિસર્જન લઈને વિસર્જન દિવસે 6 સપ્ટેમ્બરે ગણેશ ઉત્સવ સમિતિના 5000 કાર્યકર્તાઓ કેસરી કલર કોટી પહેરીને લોકો સાથે ઉભા રહેશે અને સમગ્ર સુરતમાં વ્યવસ્થા માટે તે ઉભા રહેશે અને સાથે પોલીસ તંત્ર પણ સહકાર આપશે એવી લોકોને ખાસ અપીલ છે કે પોલીસ તંત્ર અને ગણેશ સમિતિના કાર્યકર્તા સહકાર આપે.
કેટલા કૃત્રિમ તળાવ બનાવવામાં આવશે?
21 કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે અને 12 કૃત્રિમ તળાવ પ્રથમ દિવસ શરૂઆત થશે. બાકીના 3-4 દિવસ પછી 21 કૃત્રિમ તળાવ સંપૂર્ણ કાર્યરત રહેશે અને 3 દરિયાઈ ઓવારા છે, મગદલ્લા, ડુમસ, હજીરા, તે પણ શરૂઆત થઈ જશે.
કેટલા ફૂટની મૂર્તિ કૃત્રિમ તળાવમાં થશે અને કેટલી દરિયામાં થશે?
5 ફૂટ સુધીની મૂર્તિ કૃત્રિમ તળાવમાં અને 5 ફૂટથી વધારે મૂર્તિ હોય તે કૃત્રિમ દરિયામાં વિસર્જન કરવાની રહેશે.